નમસ્કાર સીતારામ બધાને જય શ્રી કૃષ્ણ તો આજે આપણે એક દર વખતે હું તમને ખેડૂત મિત્રો કહું છો કોઈ ખેડૂતે કઈ અલગ પાક બનાવતો હોય એની માહિતીથી જો તમારે વધારે ઉત્પાદન મળતું હોય તો પાક વિશે માહિતી દેવાનો પ્રયત્ન કરીશ તો આજે હું એક ગામમાં આવ્યો છું કયા ગામમાં આવ્યો છું તાલુકો જિલ્લો આપણને ખેડૂત આગળ જણાવશે અને એરંડાનો પાક આવે છે તો એની માહિતી લેવાની છે અને કઈ કઈ વેરાયટી બનાવે છે મતલબ કેટલા વર્ષથી અનુભવ છે એ બધી માહિતી લેવાની છે બીજું કે આપડી બે યુટ્યુબ ચેનલ છે જય કિસાન ઓફિસિયલી જય કિસાન કોઈ પણ ચેનલ સબસ્ક્રાઇબ કરેલી છે તો રેગ્યુલર આપણા વિડીયો આવતા તમને મળતી રહે કોઈ પણ હું ખેડૂત આજે તું હાલો એરંડાની માહિતી લેવા લેવાયું છે આ રીતે કોઈ પણ પાક કોઈ અલગ બનાવ હોય રીંગણી ખેતી છે મગફળી એક્સ વાય ઝેડ તો તમને બધી માહિતી મળતી રહે તો મારો મારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને એક મારો મોબાઈલ નંબર આપજો ઘણા ઘણી વખત પ્રશ્ન હોય છે એટલે સત્તાણું પચીસ પિસ્તાલીસ ઓગણપસા ઓગણપસા સત્તાણું પચીસ પિસ્તાલીસ ઓગણપસા ઓગણપસા હવે આગળ આપણે ખેડૂતને મળી અને એરંડાની કેટલા વર્ષથી ખેતી કરે છે એની કઈ કઈ વેરાયટી લગાડે છે એની વિશે માહિતી લઈ સીતારામ એક તમારો પ્રશ્ન આપો મારું નામ કાપડિયા શૈલેષભાઈ નરસિંહ તાલુકો તળાજાની જિલ્લો હવે તમે આપડે એરંડા ખેતી આવશે એરંડા ની કેટલા વર્ષથી કરો છો હું પાંચ છ વર્ષ થી ખેતી પાંચ વર્ષથી કરો છો અને ઓણ છઠ્ઠું વર્ષ છે હા ઓણ છઠ્ઠું વર્ષ છે તો એરંડા તમે મતલબ છેલ્લા પાંચ છ વર્ષ કરો છો તો વીઘે કેટલું ઉત્પાદન આવતું હોય મારે દર વર્ષે વીઘે ત્રીસ પાંત્રીસ મણ જેવું આવતું પણ આ વર્ષે આ વેરાયટી તો એમાં મને સારું લાગે એમાં પિસ્તાલીસ તમે દર વર્ષે જે બીજી વેરાયટી લગાડતા એમાં ત્રીસ થી પાંત્રીસ મણ નો ઉતારો અને આમાં તમારે પિસ્તાલીસ મણ ઉતરે છે ગત વર્ષે મતલબ તમે આ વેરાયટી સોંપી હતી તો બીજા ખેડૂતો આ વેરાયટી જેવી છે આ વેરાયટીમાં સુકાર ઓછો આવે છે અને ફૂટની સંખ્યા અને ડાળીઓની સંખ્યા વધારે છે એટલે એના પ્રમાણમાં લુમો પણ વધારે આવે છે એટલે ઉત્પાદન આપણને વધારે છે હાઈટ હાઈટ કેવી રીતે પાંચ છ ફૂટ જેવી થાય છે તો મીડિયમ હાઈટ રે વેરાયટી સારી છે હા એ જ વેરાયટી છે તો બીજું મારું એક ઈ છે કે તમારે ગયા વર્ષે આ કેટલા મતલબ કેટલા વીઘા ના બનાવેલા છે કેટલું ઉત્પાદન આવ્યું હતું મારે ગયા વર્ષે આ વેરાયટી હતી 4.5 વીઘા માં મે સોપી હતી હા એમાંથી મને લગભગ 210 મણ જેટલું ઉત્પાદન આવ્યું છે તો વીઘા કેટલા મણ નીકળ્યા હતા વીઘા 45 46 મણ જેવા તો જો 210 10 મણ ઉતરા થા ઈ પ્રમાણે તમે ભાગ આગળ કરશો એટલે તમને આંકડો પણ મળી જશે કે ખેડૂતો કહી દીધું છે હવે બીજું એ કે કોઈ ખેડૂત આપડે એવા હોય કે જોતા હોય તો એને એડા મતલબ આ કેટલા અંતરે સોપા જો એને કયા મહિનાથી સોપાના ઓગસ્ટ 15મી ઓગસ્ટ થી શરૂ કરીએ ને 30 સપ્ટેમ્બર સુધી આપણે સોપી શકીએ મતલબ આ ઓગસ્ટ મહિનામાં વા વિતર થાય અગાઉ ન કરવાનું 15 ઓગસ્ટ આસપાસ કે પછી સોપીએ હા અને છેલ્લો નવમો મહિનો હા છેલ્લો નવમો મહિનો રાખો અને અંતર કેટલું રાખવાનું અંતર અમે મગફળી ની અંદર અંતર પાક તરીકે કરીએ છીએ એટલે મગફળી કોઈ ને કઈ વધારે માહિતી જોઈએ પેલા વિડીયો ની શરૂઆતમાં હું નંબર બોલો છો અને આ પેકેટ તમે આ વર્ષે કેટલા ખરીદી કરી બાર વીઘા જેવા કરવાની ગણતરી છે તો આ આવડા એરંડા ખેડૂતો દર વર્ષે ગત વર્ષે બનાવ્યા હતા અને સારું લાગ્યું છે એટલે બાર પેકેટની ખરીદી પણ કરી છે સૂર્યા ગ્રીન જમ્બો હશે વેરાયટી નામ અને સૂર્યા સીડ કંપની છે તો આવી રીતે રોજ તમારે મારા વિડિયો જોતા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મળશે એક નવા વિડીયો સાથે આભાર બધા ખેડૂત મિત્રો હવે છે ને